ઉમિયામાં મંદિર નક્કી કર્યું છે, પણ રસ્તામાં જે કાંઈ આવે એ તમે. આપણે પાછો પ્લાનિંગ ચેન્જ કર્યો છે અને ફાઇનલી આપણે જવાનું છે રાજસ્થાન. સુનિલભાઈ અમારે રિહાણા છે ગાડી હાંકવા.
bhavlobhamarado. મારે રાજુ લાવવાનું.
આવવાનું જ છે. નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોની સાથે તમારી બધાની સાથે પાછા જોડાઈ ગયા છીએ આપણે. અને હવે આપણે અંજાર નાઇટ હતા એટલે અંજારથી આપણે નીકળી ગયા છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ અત્યારે. તો અમે ઊંઝા ઉમિયામાં મંદિર નક્કી કર્યું છે, પણ રસ્તામાં જે કાંઈ આવે એ તમને બતાવવાની કોશિશ કરીશું. એકસો દસ ટકા અમારી એવી ગણતરી છે કે નડાબેટ જતા આવીએ, પણ પછી જેવો સમય રહે એ પ્રમાણે. તો હવે આપણે જઈ રહ્યા છીએ અત્યારે ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે. કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
સીએનજી ટચ મારજે સુનિલભાઈ.
આ કઈ આવી?
ના ના, એ નદી નથી, એનું કહેવાનું એમ છે દરિયાનું પાણી છે એમ.
દરિયાનું પાણી છે, દરિયાનું પાણી આવે કાકી.
ખાડી છે.
પણ ખાડી કહેવાય એલા એ હું બધી આવે.
આ આ ખારો પણ છે, આ ખાડી છે.
હા,
તેથી ખબર છે ને? હા, કે પણ અહીં ક્યાંક હાલે
ટ્રાફિક જ છે એવડી. નવ ગાડીનો ટ્રાફિક છે. અરે નવ નહીં, ચોવીસ ગાડીનું.
બે વાતો કરે. પણ આપણે નહોતું આવ્યું પાછું રિટર્નમાં.
ગયા ત્યાં આવ્યું જ થયું. આ
ગયા ત્યારે આવ્યું હતું, આવ્યા ત્યારે નહોતું.
ગયા ત્યારે આપણે વાતો નતા કરતા કે પુલ લાગે બહુ મોટો એમ.
આગળ જગ્યા જ હતી, ટ્રાફિક નહોતું કઈ.
ભલે જતા તો
હા ભલે જતા હતા.
હા, હાલે તો છે એ રીતે એટલી. બધા રોંગમાં છે.
પપ્પાને રોંગમાં જવા દે.
લેતો તો તાર મમ્મી ના પડે.
આપણે હોય એમાં છે ને આપણે રહેવાનું અંદર વીસી નીકળે ને કાન ખટકા નીકળે.
બાઇકમાં હોય તો એવું નીકળે.
કારવાર જ ભોગી.
વાળા હોય તો.
ઓલા.
તો મિત્રો, આપણે ટ્રાફિક ને ટ્રાફિક ને બધું પાર કરી લીધું. સીએનજી નહોતું મળતું, સીએનજી પુરાવી લીધું. પણ હવે આપણે પાછો પ્લાનિંગ ચેન્જ કર્યો છે. અમદાવાદ જવાનું હતું, પછી અમદાવાદનો પ્લાનિંગ થયો, પહેલાં નડાબેટનો થયો, પછી અંબાજીનો થયો, પછી પાછો અમદાવાદનો થયો, અને હવે પાછો ફાઇનલી પ્લાનિંગ ચેન્જ થઈ ગયો અને ફાઇનલી આપણે જવાનું છે રાજસ્થાન. રાજસ્થાન જવાનું છે. તો આપણે રાજસ્થાન જઈએ છીએ, ત્યાં સુધી હવે જોડાયેલા રહ્યો કે કઈ રીતના રાજસ્થાન જઈએ છીએ, ક્યાં ક્યાં આડું કાંઈ આવશે એ તમને વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરીશું. જોડાયેલા રહેજો. ટાંકી થાય છે ફૂલ, સત્યાવીસો રૂપિયાનું આવ્યું છે. ટાંકી ફૂલ હતી, પછી પાછી આપણે રાજસ્થાનમાં અંકેરીને અત્યારે સત્યાવીસો રૂપિયાનું પેટ્રોલ આવ્યું છે. આવ્યા છે. શું કહેશો સુનિલભાઈ,
બસ આનંદ આનંદ છે.
કઈ બાજુ જવાનું છે હવે?
રાજસ્થાન.
રાજસ્થાન જવાનું છે, રણુજા.
હમ.
હાલો તો હવે આપણે પેટ્રોલ વેટ્રોલ બધું ઓકે થઈ ગયું છે, કમ્પ્લીટ ચડાઈ કરવાની તૈયારી છે રાજસ્થાન. તો મિત્રો, આપણે જમી કરવી અને પાછા કમ્પ્લીટ ઓકે થઈ ગયા છીએ અને પાછા આપણા રૂટ ઉપર નીકળી ગયા છીએ. હા, સુનિલભાઈ અમારે રિહાણા છે ગાડી હાંકવા. તો હું સુનિલભાઈને મનાવ, સુનિલભાઈ લગ્ન કરવા હાટું નથી રિહાતા, ગાડી લગ્ન કરવા હાટું રિહા એટલે આવતા મામીને ગોઠવી દે. ગાડી હાંકવા હાટું રિહાણા, લગ્ન કરવા હાટું
આજે નહીં, કાલે નહીં.
લગ્નમાં માનતા જ નથી. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણા રાજસ્થાન વાળા રૂટ ઉપર આપણે રવાના થઈ જાય પાછા. તો મિત્રો, આપણે રાજસ્થાન સાઈડ જતા હતા એટલે રસ્તામાં બોર્ડ આવ્યું બહુચરાજીનું. તો અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ બહુચરાજી અને બહુચરાજીમાં આપણા એક મિત્ર છે બીસી પટેલ ભાવેશભાઈ, જેને તમે બધા ઓળખતા જ હશે bhavlobhamarado તરીકે. બહુ સરસ સરસ કોમેડી કન્ટેન્ટ લઈને, પહેલાં ઇમોશનલ કન્ટેન્ટ હતું, અત્યારે કોમેડી કન્ટેન્ટમાં બહુ સરસ વીડિયો બનાવે છે અમારા ભાવેશભાઈ. તો આપણે ભાવેશભાઈને મળવાનું છે અને માં બહુચરમાના દર્શન પણ કરવાના છે. તો ચાલો હવે આપણે બહુચરાજી તરફ નીકળીએ.
એમ પડે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બહુચરાજી. ગાડી પાર્કિંગ કરી દીધી ને હવે આપણે પહેલા દર્શન કરી આવીને પછી ભાવેશભાઈને મળવા જઈએ. ચાલો તો તમને માતાજીના દર્શન કરાવી દઈએ, અમે માતાજીના દર્શન કરી લઈએ.
આ લોકો પૈસા આવે તો હું જમવા.
તો મિત્રો, આવી કંઈક હતી માસી બાવાની મોજ, જે પોતે એમ કહેવાય કે માતાજી સ્વરૂપ કહેવાય. ને હવે આપણે જઈ રહ્યા છીએ ભાવેશભાઈ પાસે.
તો મિત્રો, આપણે બહુચરાજી આવ્યા હતા, એટલે બહુચરાજી આવીએ એટલે આપણા મિત્ર છે વૈભવ સિલેક્શન ભાવેશભાઈ, જેને તમે જોઈને મેં તમને કીધું એમ તમે ઓળખી જશો. તો ચાલો હવે આપણે ભાવેશભાઈ ત્યાં આવી ગયા છીએ, ભાવેશભાઈ મળી રહીએ. આ છે આપણા ભાવેશભાઈ.
bhavlobhamarado પેલાના બીસી પટેલ.
હા,
હવે રસ્તામાં એ જ દાંત કાઢતા હતા.
તો મિત્રો આપણે હવે બીસીભાઈને મળી લીધા છીએ અને હવે આપણે નીકળી જવાનું છે.
હા હા હા, એટલે આ રોકાતો નહીં અને બહુ પૈસાવાળી પાર્ટી છે કે હવે અમારે રિસોર્ટમાં રોકવો છે, તમારા ઘરે નહીં ફાવે અમને, એવું કઈ નીકળી જાય છે.
ના ના, એવું નથી, અમારે છે ને હજી અંબાજી પહોંચવાનું છે, અંબાજી નાઇટ કરવી એવી ઈચ્છા છે. કાંઈ વાંધો નહીં, આપણા લગ્નમાં તો બે દિવસ અગાઉ બુકિંગ કરાવી દીધેલું છે.
આપડા એટલે ઈના હો, મારા નહીં, મારા તો થઈ ગયેલા એક
હા, એટલે મારા કાંઈ વાંધો નહીં. ચાલો, આને પાછા ઓળખતા હોય કમેન્ટ કરી દેજો આ કોણ છે એ.
નહીં ઓળખે કોઈ.
ઓળખશે ઓળખશે. અરે ભાઈ, તમે અત્યારે બૂમ પડાવો છો. ભાવેશભાઈને મળી અને પાછા ગાડી આવી ગયા છીએ. અહીંયા છે ભાવેશભાઈનો શોરૂમ અને હવે આપણે ક્યાં જવાનું છે એ પછી મળીએ.